ભાવનગર જિલ્લાના ભાણગઢ ગામે તૂટી ગયેલા કોઝવેના કારણે ગામ લોકોને પડી રહી છે ભારે હાલાકી. જીવના જોખમે લોકો તળાવના પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. ભાવનગર જિલ્લાના ભાણગઢ ગામે બનેલા કોઝવેમાં ભ્રષ્ટાચાર આચરી નબળી કામગીરી થતાં કોન્ટ્રાક્ટર દ્વારા બનાવેલ કોઝવે તૂટી ગયો હતો. કોઝવે તૂટી જતા 15થી વધુ ગામના લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જેમાં ગત વર્ષે ભારે વરસાદ થતાં કાળુભાર ડેમના દરવાજા ખોલવામાં આવ્યા હતા, જેમાં પાણીના ભારે પ્રવાહના કારણે 1.5 વર્ષ પૂર્વે બનાવેલો ભાણગઢ પાળિયાદ વચ્ચેનો કોઝવે તૂટી ગયો હતો. પરંતુ કોઝવે તૂટી ગયાને આજે એક વર્ષ પૂર્ણ થયું, તેમ છતાં નવો કોઝવે નહીં બનતા ગામના લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. લોકોને વાડી, ખેતર કે અન્ય ગામે જવા માટે ત્રાપા બોટનો ઉપયોગ કરવો પડે છે અને જીવના જોખમે પસાર થવું પડે છે. જ્યારે ભારે વરસાદ હોય ત્યારે ગામની બંને તરફથી પસાર થતી રંઘોળી અને કાળુભાર નદીના પાણી ગામ ફરતેથી પસાર થતા હોય ત્યારે ગામ બેટમાં ફેરવાઈ જાય છે. છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસા દરમિયાન ગામ સંપર્ક વિહોણી બની જાય છે. ભાણગઢ ગામની ફરતેથી કુલ 3 નદીઓ વહી રહી છે, જેમાં ગાંગણીથી ભાણગઢ જવાના માર્ગ પર 2 નદીઓ આવેલી છે. ભાણગઢથી પાળિયાદ જવાના માર્ગ એક નદી આવેલી છે. ચોમાસા દરમિયાન આ ત્રણેય નદીઓમાં ભારે પ્રવાહ વહેતો થતા ભાણગઢ ગામ સંપર્ક વિહોણું બની જાય છે. જેમાં ગત વર્ષે થયેલા ભારે વરસાદના કારણે ભાણગઢ પાળિયાદ ગામ વચ્ચે બનાવવામાં આવેલો કોઝવે નબળી કામગીરીના કારણે તૂટી ગયા બાદ આજ દિન સુધી બન્યો ના હોય લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
તાજેતરમાં જે અનકનેક્ટેડ વિલેજીસ હતા કે જેના માટે કોઈ કોઝવે ચોમાસા દરમિયાન ડેમેજ થયેલા હોય અથવા અનકનેક્ટેડ વિલેજીસ હોય, તો એમાં સરકારે તાજેતરમાં જે સ્ટ્રક્ચર મંજૂર કર્યા જાન્યુઆરીથી ફેબ્રુઆરી મહિના દરમિયાન, એમાં કાળુભાર નદી પર, પર્ટિક્યુલરલી ભાણગઢ પાળિયાદ વચ્ચે કાળુભાર નદી પર 3 કરોડના ખર્ચે 84 મીટર લાંબો, ત્યાંના સ્ટ્રેટાના ધ્યાને રાખીને પાઇલ સાથેનો બ્રિજ મંજૂર થયેલો છે, માઇનર બ્રિજ, જે હાલમાં ટેન્ડરિંગ હેઠળ છે. એટલે આફ્ટર મોન્સૂન આની ટેન્ડરની કામગીરીની પ્રક્રિયા શરૂ કરીશું, જે આવતા ચોમાસા પહેલાં પૂર્ણ થશે, જેથી આ સમસ્યા છે એને નિવારી શકાશે.
આ રસ્તે રોજના 1000થી વધુ લોકો પસાર થતા હોય છે, જેથી તૂટી ગયેલા કોઝવેના કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને વાડી, ખેતરોમાં કે અન્ય આ તરફ આવેલા પાળિયાદ, રાજપડા, દેવળિયા સહિતના 15થી વધુ ગામો તરફ જવા માટે ફરજિયાત આ રસ્તેથી પસાર થવું પડે છે. પરંતુ કોઝવે તૂટી ગયેલો હોય લોકો અવરજવર માટે બનાવવામાં આવેલી તરાપા બોટમાં બેસી જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બન્યા છે. એમાં પણ ભારે પ્રવાહ વહેતો હોય ત્યારે લોકોને 25 કિલોમીટર દૂરના ચમારડી રોડ અથવા 50 કિલોમીટર અંતર કાપી ભાવનગર માઢિયા રોડ પરથી ફરી ફરીને અન્ય ગામે જવું પડે છે.
આ કોઝવેને રિપેરિંગ કે નવો બનાવવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ચોમાસા દરમિયાન પડતી મુશ્કેલીને હલ કરવા લોકોની રજૂઆત બાદ સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે કોઝવેનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ કોઝવે બન્યાને માત્ર 6 માસ બાદ ચોમાસું આવતું પાણીમાં બેસી ગયું હતું. ચોમાસામાં પડેલા ભારે વરસાદના કારણે માત્ર 6 માસ પહેલા બનાવવામાં આવેલો કોઝવે નબળી કામગીરીના કારણે પ્રથમ ધોધમાર વરસાદમાં જ પાણીનો ભારે પ્રવાહ વહેતો થતાં તૂટી ગયો હતો. આજે એક વર્ષ વીતી જવા છતાં નવો કોઝવે બનાવવા માટેની કોઈ જ કામગીરી કરવામાં નહીં આવતા લોકોને આ ચોમાસે ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. નદીમાં પાણી ભરાયેલા હોય લોકોને તરાપા બોટ પર બેસીને જીવના જોખમે નદી પરથી પસાર થઈને જવું પડે છે. સરકાર દ્વારા રોડ રસ્તા કે કોઝવેના નિર્માણ પાછળ કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવતા હોય છે, પરંતુ ભ્રષ્ટાચારના ભોરિંગે જાણે અજગરી ભરડો લીધો હોય તેમ નબળી કામગીરી થતી હોય અને સરકાર દ્વારા કરાયેલ કરોડો રૂપિયા પાણીમાં વહી રહ્યા છે.
હાલના સ્ટ્રક્ચરને જોતા ત્યાં જે સ્ટ્રક્ચર છે તો એની અંદર એ રીતનાનું છે, પાણીએ પોતાનું વહેણ શિફ્ટ કર્યું છે કાળુભાર રિવરમાં પર્ટિક્યુલરલી, તો જેના કારણે વહેણ જ્યાંથી સ્ટાર્ટ હતું પહેલાં એ પોર્શન અત્યારે હયાત છે. એના અપ્રોચના સાઈડથી આનું વહેણ મતલબ કે ફ્લો થયેલો છે ગત ચોમાસા દરમિયાન, જેના કારણે અપ્રોચનું ધોવાણ બી થયું છે. પ્લસ પહેલાં વહેણ જે હતું ટોટલ 60 મીટરનું હતું, હાલની સ્થિતિએ ત્યાં વહેણનું માપ માપીએ તો 84થી 100 મીટર જેવું એની વિડ્થ જોવા મળે છે, જેના કારણે વહેણ શિફ્ટ થવાના કારણે આ ડેમેજ થયેલો છે. બાકી તો સ્ટ્રક્ચર જૂનું પાઇપવાળો પોર્શન હયાત છે. બીજું, આ બધા લો વોલ્યુમ રોડ છે, જેના કારણે અહીંયા વેન્ટેડ કોઝવે મંજૂર થયેલ. વેન્ટેડ કોઝવેની હાર્ડલી એની ડેપ્થ જોઈએ તો 1 મીટરની અરાઉન્ડ હશે, બરાબર? તો 1 મીટરની અરાઉન્ડ આનું કોન્ક્રીટનું સ્ટ્રક્ચર છે. બીજું, સ્કાવરિંગનો પ્રોબ્લેમ કાળુભાર રિવરની અંદર મેઇનલી ભાલ એરિયામાં રહે છે. આપણે બી જાણીએ છીએ કે ગાંગડી જે પર્ટિક્યુલર વિસ્તાર રહ્યો, ગાંગડી, ભાણગઢ, પાળિયાદ, આખો ભાલ એરિયાનો વિસ્તાર છે, જેના કારણે સ્કાવરિંગના પ્રશ્નો બી ઉપસ્થિત થાય છે. તો સ્થળ પર જોતા હાલ જે સ્ટ્રક્ચર છે તેમાં સ્કાવરિંગ બી થયેલું છે, પ્લસ અપ્રોચનું ધોવાણ બી થયેલું છે. એટલે સ્ટ્રક્ચરમાં નીચે એનું ઇમ્બેકમેન્ટ, એના ડેપ્થ એ છે, પણ બાજુના પોર્શનમાં જે સ્કાવરિંગ થયેલ છે એના લીધે આ મતલબ ઇસ્યુ છે.
ત્યારે પ્રજાના ટેક્સના પૈસાનું ખરેખર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે લોકોના ટેક્સના પૈસા પાણીમાં વહી ગયા હતા. ત્યારે તૂટેલા કોઝવેના સ્થાને મજબૂત પુલ બનાવી આપવામાં આવે તેવી ગામ લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. અશ્વિન ગોહેલ, GAnews, Bhavnagar.